સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના હોદ્દેદારોની ગાંધીનગર ખાતે બેઠક. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના હોદ્દેદારોની બેઠક ગાંધીનગર કાર્યાલય ખાતે પાર્ટીના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ કરણભાઈ પારેખના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. બેઠકમાં મુખ્યત્વે આગામી દિવસોમાં યોજાનાર નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણી માટેની વ્યૂહરચના સંદર્ભે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વિકાસની હરણફાળ વચ્ચે આજે પણ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારો પાયાની મૂળભૂત જરૂરિયાતોથી વંચિત છે, તેવા લોકો માટે પાર્ટી કઈ રીતે મદદરૂપ નીવડી શકે તે બાબતે તમામ હોદ્દેદારોએ વિચાર વિમર્શ કર્યો હતો. રાજનીતિમાં અત્યારે ગુનાહિત તત્વ પ્રવેશ મેળવી ચૂક્યા છે, તેવા સ્થાને કર્મઠ અને પ્રજાહિત સર્વોપરીની ભાવના ધરાવતા લોકોને રાજકીય મંચ પૂરો પાડવા બાબતે આયોજન કરવામાં આવ્યું. સારા અને સજ્જન લોકોને રાજનીતિથી દૂર રાખવા રચવામાં આવતા ષડયંત્રને દૂર કરી પ્રજાપ્રેમી લોકો સત્તારૂઢ થાય એ બાબતે પક્ષ પ્રયત્નશીલ રહેશે. યુવાનો અને મહિલાઓને જાહેર જીવનમાં ભાગીદારી આપવા માટે પક્ષ કાર્યરત રહે તે પ્રશ્નને લઈ મનોમંથન કરવામાં આવ્યું. આગામી દિવસોમાં પક્ષનો વ્યાપ વધારવા અને પ્રજા વચ્ચે પક્ષની વિચારધારાને સ્થાપિત કરવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષ કરણ પારેખે માર્ગદર્શન આપ્યું. પ્રજા દ્વારા પ્રજાલક્ષી રાજનીતિનો વ્યાપ વધે તે આશયથી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી આગળ વધી રહી છે. પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાના ખેલ વચ્ચે મતદારોની સ્થિતિ આજે પણ યથાવત છે, તો પ્રજાને નજર સમક્ષ રાખી પ્રજા માટે એક રાજકીય વિકલ્પ ઊભો કરવા માટે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી બે હજાર છની સાલથી આઠ રાજ્યમાં કાર્યરત છે. બેઠકમાં પાર્ટીના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ કરણભાઈ પારેખ, પ્રદેશ અધ્યક્ષ સંજયભાઈ ગોહદિયા, પ્રદેશ સંગઠન યુવા અધ્યક્ષ નીલ પટેલ, પ્રદેશ મંત્રી દિલીપભાઈ પટેલ, સહમંત્રી રાકેશભાઈ પટેલ, બાર તાલુકા અધ્યક્ષ દિનેશ પટેલ, પાટણ જિલ્લા અધ્યક્ષ ધનેશભાઈ પ્રજાપતિ, અરવલ્લી જિલ્લા યુવા અધ્યક્ષ દિલીપભાઈ, રાજકોટ યુવા અધ્યક્ષ સંજયભાઈ, ગાંધીનગર જિલ્લા અધ્યક્ષ પરેશભાઈ પટેલ, સત્યમભાઈ પટેલ, રાજેશભાઈ શર્મા, સરિતાબેન યાદવ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.